હાલો, હજી આપણે ઘણા બધા પ્રાણીઓ જોવાના છે.
રણનું રણનું
શિયાળ છે, શિયાળ.
શિયાળ છે, શિયાળ.
રણનું શિકાર.
ચકલા કોઈ દી બાજ ના બને એટલે ઓલું નહીં, ઓલું કેવું શિયાળિયા કોઈ દી
આ લો
ચકલા.
ના, એવું કંઈક આવે, શિયાળ બુદ્ધિ એવું કંઈક કહેવાય.
પીપળો લેપડ.
અને આ શું કરવો છે? video તાર વાળા હાથ કરવો છે.
અંદર આઘું પડે જરાક ઈ છોકરીઓને. આ આવ્યો દીપડો. હા, એ પૂંછડી હાસી છે હો. દીપડો સાચો હોય કે ના હોય, પૂંછડી સાચી છે.
દોરા કાઢે હરી આમ જો.
હરી તાર હામ ડોરા કાઢે, ખીજાય તને જો જતા એ.
યા નહીં. આ હાંજે જીવતા થતા હે.
हाँ, चांद की रात होती है जब, और जब चंद्र की रोशनी इस पर गिरती है तब ये जीवित हो जाते हैं और अपना दहेज तहेस नहलेस फैलाते हैं। હવે સત્યનારાયણ દેવ કી જય. છે ને આવું બધું કઈ ઘાયલે રાખે છે.
હવે ઘરે જવાય. હવે અહીં આવું જ છે બધું, આપણે જોયેલ છે બધું. બહાર તો નવીન લાગે આપણે.
આપણે નવીન લાગે છે, બહુ નવીન લાગે છે, બહુ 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 જોવા જેવું છે, બહુ જોવા જેવું છે.
બસ જો વાં ફોટા બોટા પાડી
અરે હરણના શિંગડા તા જો
આપણે જોયેલ છે બધું એમ જ.
જો જીન જીન બચું માનસીન જણહાર આવે તો.
અને સ્કેન કરો, શું કરો, નોલેજ મોર ફોર સ્કેન આનો ત્યાંથી થાય.
હરણા હરણા.
અમે તો નાના નાના હરણા.
એ કિશન ના કે કિશન અમે ના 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 હલાલા.
હા, કિશન ના કેતા, હરીન વિવેક જ કેતા
કિશન આ ખાઓ જણ તેલ સરસ.
એમ.
શું યાદ હોય?
મુઝે સબ કુછ હે. વિવેક તું સ્કેન કરીને ક્યાંય પૈસા વયા જાય કે આવી ના જતા.
પૈસા ના જાય. જો આના વિશે માહિતી આવી ગઈ બસ.
ઠીક, મેં તો સ્કેન કરવાથી ફાયદો.
હરે તો હલાલ જ કેતો, હલાલ હલાલ હરણ થી
હા હા,
હલ્લા રે
હલાલ.
અબે તોતલે
નીચે દે.
જતા દીધી હતી. જો આ તમારા જેવો લાગે. અરે મારો કેમેરા તૂટી ગયો, તું એક ગયો. એ આ તમારા જેવો લાગે, બે ભાઈ જેવો
અરે પાણા ઘા કરતા
છે ને. આપણે સાચા પ્રાણી સંગ્રહાલય પ્રાણી સંગ્રહાલય ઝૂ ઝૂ
રૂમમાં બે વાંદરા છે,
ઝૂમ આવ્યો હવે એવું લાગે છે.
લાલ કલરના કપડા પહેરેલા વાંદરા, ચશ્મા પહેરેલા પાછા.
એ બરાબર.
એને બિચારાને મરાય નહીં, દુઃખ દુખી દુખી જાનવર છે બિચારો.
એ તો હાંજે જીવ તો ખા ભાઈ આવી.
હા
એ આ કોકની નિશાળમાં કરી ગયું મોબાઈલ.
હે હે
એ જરા
ઝરખ. હાલો, જો આવી રીતે અમે બધા ફરીએ છીએ ને તમને બધાને પણ વ્યૂ સારા સારા બતાવીએ છીએ.
હવે લગભગ હવે તો લગભગ બધું જોઈ લીધું. હવે આપણે ડુંગર ઉપર ચડવાનું.
કાંઈ બધું નથી જોઈ લીધું.
એટલે આને આ એક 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 જો આ બધું સીરી પડા બધું.
હા,
હવે આપણે મમ્મી ઓલી ઉમાં જવાનું છે. ઓલી હે ને ઝૂંપડીયું ત્યાં.
મારી ઝૂંપડીએ રામ ક્યારે પધારે.
કાલ નહીં પરમદી.
ચેતન દયાવો માસી અહીંયા આવો. એને મને દીપડો મારા એ દીપડો લેપર્ડ. આ હાથી નીકળ્યો નથી. કયું ને હાથી નથી, યાક નથી.
જ્યાં પાણીનું લખ્યું છે ત્યાં પાણી નથી.
પાણી લખ્યું છે, વધારે ટુકડું આ પડે ઓના.
હા, એટલે અહીંયા હોય, સાચી વાત છે. અહીંથી લાઈન જ છોડાવેલી છે, સમજી? અહીંથી વાલ ખોલવો પડે.
મીઠું પાણી.
એ વાં છે ને, વાલ અહીંથી ખોલશું ને તો જાતું હશે વાંથી. એમ ના પી, એમ ના પી, ભીની ભરાય ઢોર જેવી.
અરે ચશ્મા લઈ ગયો હવે.
લાવ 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 લાવ.
લો ચશ્મા મારશે.
માસી દીકરી બે હરખા ભેગા થઈ ગયા.
ગ્લાસની વાત નથી જોતી પણ એ હાવ.
મસ્ત ચોખ્ખા થઈ જાય છે.
ગ્લાસ પીવી હોય માં.
એટલે આ પાણી જ વાં જાય છે, પણ કંઈક વાલ કે બંધ હોય ને એવું લાગે છે.
ભર દે પાછું.
ગ્લાસ જ આવી રાખ્યો છે.
ગ્લાસ જ અહીંયા રાખ્યો ભાઈ.
તાર પીવું છે?
હા હા,
વાં ગ્લાસ રાખવાની જગ્યાએ ને ગ્લાસ રાખ્યો. પાણી પીવાનું પાછું મીઠું છે અહીંયા.
આ ચશ્મા લઈ ગયા આવી તો દે.
જય રાંદલમાં.
લાવ લુઈ દઉં કે?
મમ્મી ઓંઢને દેતા.
જરાક
ખોટું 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 વિવેક ખોટું.
ખોટું ખોટું.
અહીંથી જો ન્યા.
ટપી જાય કેતા, ટપી જાય કેતા તો.
તપી જાય તો અલગ વાત.
આ જો ભૂલ ભૂલૈયા પાર કરે છે છોકરીઓ.
એમ ના કરે ને, અહીંથી ચાલુ કરે. આમ બહાર
હાલી નીકળ. ત્યાંથી માયલો આમ આમ છે જ પણ. હું કામ ગયો તું ભૂલ ભૂલૈયામાં?
મજા આવે જો.
બધા પેલા પહોંચી ગઈ.
એમને રોગ ઉઠે ટપી ટપીને આવતો રહ્યો. ત્યાંથી કેવું મસ્ત દેખાય, જોઈ લે. હાલો આ
ઉપરથી વધારે મસ્ત.
બાબા વહી ગયા.
મૂકે ને જગા હાલો. હે એ મમ્મી કે અહીંથી રાતમાં એ ચેતન મારી જગા રાખજે.
હા
ઓલામાં બેઠા છે તમે જીમર મૂકે ને એની જગા.
હા.
તો હવે આપણે હર્ષદ વનની આખી ચક્રો મારી લીધી.
અને એટલા ફોટા પડ્યા, એટલા ફોટા પડ્યા કે ના પૂછો વાત. છોકરાઓને ફોટાનો ધરવ જ નથી.
ધરાવત નથી અમને.
આટલા ફોટા પડ્યા, આટલા video ઉતાર્યા. તમે બધા video જોજો, તમને બહુ મજા આવશે.
હા,
અને આગળ જોયા હશે એની પર તમને ખૂબ મજા આવી હશે. અને હવે ધીરે ધીરે જાય છે બીજી જગ્યાએ.
અને હા, અને મારા બધા ફોટા મારી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમને જોવા મળી જશે.
અત્રી માનસી, માનસી વન
પ્યારી માનસી.
પ્યારી માનસી ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ
પ્યારી માનસી. હા, ઇન્સ્ટાગ્રામ આઈડી પ્યારી માનસી છે ભાઈ.
હા
હા, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી માં તમને જોવા મળશે મારા બધા ફોટોસ.
હા,
હા,
જો તો કવડું મોટું વન હે, જો વાં આપણે આવ્યા છે, જો વાંથી જો ઓલો મોટો ગેટ દેખાય ને ત્યાંથી આમ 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 બધું ફરી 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 અને છેટ અહીંયા, અહીંયાથી અહીંયા, હવે અહીંથી આપણે જઈએ છે.
એ ભલે
આ આપણે શું કહેવાય, મોટું માથું જાય છે. આ મોટું માથું જો ઓધણી લઈને જાય ઓધણી.
ઓઢણી રાખવી પડે મને કચન માથું દુખે, કાનમાં પવન જાય.
હા, બા ટૂચુક ટૂચુક કરતા હાલતા હાલતા જાય છે.
ધીરે ધીરે હાલતા થઈ ગયા છે હવે.
હા
હવે જાય ધીમે ધીમે બધાય. અને હજી બીજી જગ્યાએ એક જગ્યાએ જવાનું છે અને ખૂબ એટલે ખૂબ એન્જોય ને ખૂબ મજા કરવાની છે. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, મજા આવી જવાની છે.
હા, આપણે મોટું માથું હમણાં થોડાક દવાખાના ચક્કરમાં હતું એટલે જરાક રખડવા લઈ આવ્યા છે એને, માઇન્ડ ફ્રેશ થઈ જાય.
<laughs> માઇન્ડ ફ્રેશ કરો. હા હો, આ એલોવેરા હે, એલોવેરા,
હાલો વેરા.
આલો વેરા. હાલો, તો હવે અમે જો આવી ગયા છે વાછરડા મંદિરેથી ભોળાનાથના મંદિરે. અને જો અહીંયા છે ભોળાનાથનું મંદિર, જો અહીંયા દર્શન કરવાના છે અંદર. અને આપણી બાજુની સ્કૂલના છોકરાઓ આવી ગયા છે. જો શ્રી વિવેકાનંદ વિદ્યાલયના આપણી બાજુની સ્કૂલ છે, એના છોકરા છે આ બધા. હા હો, હાલો દર્શન કરી લઈએ પેલા આપણે. જય ભોળાનાથ.
હતું જ છે જ, હતું જ નહીં, છે તપી ગયો.
ચલો, છોકરાને કંઈક મોજ જ અલગ આવે હે.
હાલો, જો આપણે દર્શન ને બધું કરી લીધું અને હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. જો
જંગલ જંગલ જંગલી પ્રાણી હોય એમ ઈ ઓલો હોય રે મારે નાના નાના અને એને
બધું હા
જો અહીં ઢગલો થાય છે નાસ્તાનો.
બસ બસ, આવો અહીં ફેરવી,
ઉપર
નાખ દે, નાખ દે, ધીમે ધીમે ધીમે.
એ ફેરવી નાખ, બસ હવે પછી નાખ.
કોથળીઓમાં નાખજો.
એને કોથળીની ધીરે લાવ ને મને બીજું કઈ હોય
ઢોકળું ઢોકળું. હવે હવે આ ખાઈ લ્યો પેલા. હવે નિરાતે નિરાતે, શાંતિ.
આ મિક્સ કર. આ સૂચી બે હું તો બહાર હાવ પણ મિક્સ કરો ઢોકળી આવી
હમણાં પછી બહાર હટી જાય માં, હટી જાય.
હા, મટી જાય.
તું હટી જા
શાંતિ, હાવ શાંતિ, શાંતિ, બસ હાવ શાંતિ રાખો બધાય.
ઉસકી બારો નીકળ્યો
હવા લાગી નકર હું હલા હમણાં
ખોટા. હા, મંડાળો ફેન મંડાળો.
હાલો, જો નાસ્તામાં તૂટી પડો.
એમાં મમરા લાડવા છે, આમાં બોર છે, જામફળ છે, કઈ ખાવું હોય તો એ છે. લાલ જામફળ છે મસ્તીના, ખાવા હોય તો લઈ લેજો.
હાલો, આપણે તો જરાક મમરાનો લાડવો ખાશું.
જામફળ
હું કોઈ
શું છે પતરા?
જો નાસ્તાનો કાર્યક્રમ હવે પૂરો થવા આવ્યો છે. જો અહીંયા જે હતું એ બધું પૂરું થઈ ગયું. <laughs> હું કહેતી ને કે હવે બધું પૂરું થવાના આરે છે.
હવે હવે
હવે મમરાનો લાડવો ખવાય છે.
એક જામફળ ગયું, જામફળ
જામફળ આમાં જો આ બધા જામફળ જ છે, લઈ લ્યો. આમાં આમાં
આ રહ્યું એક પાકું જામફળ, લાલ જામફળ.
સીધ જાવ છો.
લોટ નાખવા જાય માછલીને, પછી હિંચકામાં રમીએ.
બરોબર. હાલો, જો હવે છે ને અમારે મસ્ત મજાનું કમ્પ્લીટ ફરવાનું થઈ ગયું છે, નાસ્તા પાણી થઈ ગયા છે અને છોકરીઓએ જો હિંચકાને બધું ખાઈ લીધું, લહરપટ્ટીમાં રમી લીધું, ફૂલ એન્જોય કર્યું, ખૂબ મજા આવી. હવે આપણે હવે ઘરે જવા નીકળશું અને જો અહીંથી આપણો બધો સામાન હમેટી લીધો છે અને હવે આપણે જઈશું ઘરે.
માઇક ના લઈ જવાય. કાંઈ હોય ને તો એના છોકરાને કહેવાય, બે જણા આવી લઈ જાય.